ઉત્પન્ના એકાદશી. ઉત્પન્ના એકાદશીને ઉત્પત્તિ એકાદશી પણ કહેવામાં આવે છે, જે 2024માં 26 નવેમ્બર અને મંગળવારના એટલે કે કાર્તિક કૃષ્ણ પક્ષની એકાદશી ઉત્પત્તિ એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. ધાર્મિક રીતે મહત્વ ધરાવતી ઉત્પત્તિ એકાદશીના વ્રત અને ઉપવાસનું ખૂબ જ મહત્વ આંકવામાં આવ્યું છે. આપણને બધાને ખ્યાલ છે કે હિન્દુ ધર્મમાં 24 એકાદશી આવે છે. જો અધિક માસ હોય તો 26 એકાદશી આવે છે અને લોકો આ દિવસે ઉપવાસ કરતા હોય છે. પરંતુ ઘણા ઓછા લોકોને ખબર હશે કે આ એકાદશી એ દેવીનું નામ છે અને આજે આપણે જાણીએ કે આ દેવી કઈ છે અને એનું નામ ઉત્પત્તિ એકાદશી કઈ રીતે પડ્યું. એવું કહેવામાં આવે છે કે ભગવાને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે અને તેના જીવનમાંથી અશાંતિ અને ક્લેશ સમાપ્ત થશે. તો આપણે જાણીએ આ દિવસે કઈ રીતે પૂજા કરવી, કઈ રીતે વ્રત ઉપવાસ કરવો. સવારના સ્નાન આદિ કર્મ કરી અને શ્રી હરિની વિધિ વિધાનથી પૂજા કરી, ઘીનો દીવો પ્રગટાવવો, ચંદનનો ધૂપ કરી અને પીળા ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. ભગવાનને ભોગ ધરાવવો અને ચંદનની માળાથી મંત્રના જાપ કરવા. સાથે સાથે બ્રાહ્મણોને યથાશક્તિ દાન કરવું અને અવિરત મંત્ર જાપનું ખૂબ જ મહત્વ છે. ઉત્પત્તિ એકાદશીના વ્રતની કથા આ પ્રમાણે છે. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ એકાદશીના મહાત્મ્યને ભગવાન શ્રી કૃષ્ણએ વિધિ સહિત કહ્યું હતું. ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવી અને અંતમાં વિષ્ણુ પદને પ્રાપ્ત કરે છે. જ્યારે શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે પ્રભુ, આ એકાદશી વ્રતનું મહાત્મ્ય શું છે? આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને તેની વિધિ કઈ છે તે અમને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે સૌથી પહેલાં હેમંત ઋતુમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દસમની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે નિયમ અનુસાર કાર્ય કરવું જોઈએ. સંકલ્પ લઈ અને ભગવાન સમક્ષ પ્રણામ કરી અને ત્યાર પછી ચંદન લગાવી ભગવાનને ચંદન અર્પણ કરી અને સ્વયં પણ ચંદનનું તિલક કરવું જોઈએ અને ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. રાત્રે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાતે ઊંઘ અને સ્ત્રી સંગનો ત્યાગ કરવો જોઈએ. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. આ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ. વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખોદ્ધાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રતના પુણ્યના 16મા ભાગ બરાબર પણ નથી. વ્યતિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. જે ફળ મનુષ્યને વેદપાઠી બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે તેનાથી 10 ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. 10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના વ્રતના પુણ્યના 10મા ભાગ બરાબર હોય છે. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિનું ફળ મળે છે, અન્યથા મળતું નથી. તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે તે હવે મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પણ આ કથા કહી છે અને અર્જુન પણ ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળે છે અને સામે સવાલ પણ કરે છે. અર્જુને જ્યારે પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું. એ દૈત્યએ દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવી અને તેમને તેમના સ્થાન પર કબજો જમાવી લીધો. ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર, અમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થઈ અને મૃત્યુ લોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ. અન્ય દેવતાઓની હાલાતનું તો હું વર્ણન જ કરી શકતો નથી, પણ તમે કૃપા કરી અને આ મહાન દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવો. શંકરજી બોલ્યા, હે દેવેન્દ્ર, તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચન સાંભળી ક્ષીરસાગરમાં ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષ શૈયા પર શયન કરતા હતા. ભગવાનને શયન કરતા જોઈ અને દેવતાઓ સહિત ઇન્દ્રએ સ્તુતિ કરી, હે દેવના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો, તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈ અને અમે તમારી શરણમાં આવ્યા છીએ. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરી છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણી સાંભળી અને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેને દેવતાઓને જીતી લીધા છે? ભગવાનના આ અમૃતરૂપી વચનો સાંભળી ઇન્દ્ર બોલ્યા, હે ભગવાન, પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યનું નામ મૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય નિવાસ કરે છે, જેને પોતાના બલથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢી અને ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય, વરુણ, યમ, ચંદ્રમા આદિને લોકપાલ બનાવ્યા છે. તે સ્વયં સૂર્ય બની અને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બની અને જળની વર્ષા કરે છે. તેથી તે બળવાન ભયંકર દૈત્યને મારી અને તમે દેવતાઓની રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, હું તમારા શત્રુનો શીઘ્ર જ સંહાર કરીશ. હવે તમે એ ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. એ સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધ ભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ અનેક શસ્ત્રોને ધારણ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પણ દેવતા દૈત્યોની આગળ ના ટકી શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધ ભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોને ભગવાન વિષ્ણુને યુદ્ધ ભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્ર શસ્ત્રથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ચક્ર અને ગદાથી તેમના અસ્ત્ર શસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાના માટે સૂઈ ગયા, પણ દૈત્યોનો રાજા મૂર ભગવાનની સાથે યુદ્ધ કરતો રહ્યો. ભગવાને તેને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈ અને પુષ્પની સમાન પડવા લાગ્યા. અને અનેક અસ્ત્રો શસ્ત્રોના પ્રયોગ કરવા છતાંય ભગવાન તેને જીતી ના શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પણ એ દૈત્યને ન જીતી શક્યા. અંતે શાંત થઈ અને ભગવાન વિષ્ણુએ વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી પ્રવેશ કર્યો. હે અર્જુન, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલવા લાગ્યો અને મને શયન કરતો જોઈ અને મને મારવા તૈયાર થઈ ગયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારી અને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ. એ સમયે મારા અંગમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરી અને ઉત્પન્ન થઈ અને દૈત્યની સામે આવી અને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય વિચારવા લાગ્યો કે આવી બળવાન સુંદર કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવી અને એ દૈત્યના અસ્ત્ર શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યાએ એના રથને તોડી નાખ્યો. એ દૈત્ય તેની સાથે મલ્લ યુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ તેને મારી અને મૂર્છિત કરી નાખ્યો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કાપતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પણ આ જોઈ અને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલ જોઈ અને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા કે એ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનને હાથ જોડી અને બોલી કે હે ભગવાન, આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા અંગમાંથી ઉત્પન્ન થઈ અને આનો વધ કર્યો છે. ભગવાન બોલ્યા, હે કન્યા, તે આને માર્યો છે તેથી હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ. કન્યા બોલી, હે ભગવાન, મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય, અને જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે, તે ધન ધાન્યથી ભરપૂર રહે. ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે કે હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્તો એક જ હશે. એને સંસારમાં પ્રસિદ્ધિ મેળવી અંતમાં મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા, તું એકાદશીએ ઉત્પન્ન થઈ છે તેથી તારું નામ પણ Utpatti Akadashi થશે. જે મનુષ્ય આ દિવસે વ્રત કરશે તેના સમસ્ત પાપ જળથી નષ્ટ થશે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરશે. તારા આ વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળી અને અતિ પ્રસન્ન થઈ. ભગવાન બોલ્યા, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશીનું આ વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશીના વ્રત કરનાર મનુષ્યોના શત્રુને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું. હે અર્જુન, આ મેં તમને એકાદશીના વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનું શ્રવણ કરે છે અને પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની કૃપા બધા પર અવિરત વરસે એવી ભગવાન સમક્ષ પ્રાર્થના સાથે જ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.